જય મુરલીધર, જય વસારા. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. લીમડામાં ભાઈ જોઈ લ્યો, લીંબોળિયા આવ્યા છે જોરદાર ને લગભગ તો વરસાદ થાય હારા માયલા એમ કહેતા હોય બધા, આપણે ખબર નથી. બાકી ભાઈ જો આની જગ્યાએ આપણે જે કલોંજીની ભૂક્કી નીકળી હતી ને એનો થર મારી દીધો, કેમ કે ભૂહાઈ જાય ને કસરાઈ જાય ને 2 મહિના હજી આપણે ભાઈ 2 મહિના નહીં પણ મહિના દી કંઈ અહીંથી કાઢી લેવું અને ખેતરમાં ભરાઈ જાય. આમાંથી ભાઈ છાણે આપણે ઉપાડતા નથી, એકદમ પથારી જવું અને આમાં કંઈક કંઈક પાણી છાંટી દઈ, ઠંડી રહીએ અને હળે. એ મહિના દી કંઈ ખાતર ભરવાનું થાય ને ત્યાં અહીંથી ડાયરેક્ટ ભર લેવું. આ બધાને ખીલે નાખી દીધી અહીંયા ને અહીંયા કસરાયા રાખે ને હૈડા રાખે ને એવું થયા રાખે. બાકી આપણું ટ્રેક્ટર થઈ ગયું છે તૈયાર જેસીબીમાં જવા માટે. આજે ભાઈ આપણે જેસીબીમાં જવાનું છે. કાલે ગયા હતા, આજે જવાનું છે. અને અહીંયા જો ભૂકી નાખેલી છે કલોંજીની, એની ઉપર જો ભાઈ સાણ પડતું જાય, પછી રોટાવેટર મારીને ધૂળ નાખીને મિક્સ કરી દઉં. એટલે આ ખેતરનો પ્લોટ ચાલુ થાય છે હવે. અહીંયા આ ખેતરનું ખાતર અહીં બને છે. બાકી ઓલા બે ખેતરનું તો આપણે અલગ અલગ જગ્યાએ નાખી દીધું. આપણી ભાઈ ભેં વ્યાઈ ગઈ હતી તો બતાવી દીધી હતી. બાકી આ બધા અહીંયા જ છે, રખડે છે. ડૂસો પીડ્યો હોય એટલે પહોંચે જાવ એટલે માથાને ઉલારે છે. આ પેલું વેતર, આ પેલું વેતર ને એક વસાર ઊભી ને એ પેલું વેતર. હવે એક ઓલી છે એ હજી કેટલોક ટાઈમ કાઢે. જેસીબીમાં ભાઈ આજે આપણે જવાનું છે. ડ્રેગન ફ્રૂટને ભાઈ એકાદું દાંડલો ભાંગી ગયો કે હું એવું કંઈક થયું છે. અહીંથી વરી ગયું એકાદું. હજી આવ્યા નહીં ભાઈ આમાં, હે ને હું હોય ખબર નહીં આપણે, પણ વધે છે હારા, વાંધો નથી. જોરદાર વહેતા છે, એમ નીચે પડી જાય. જોરદારના વધી ગયા છે હારા એવા. ટ્રેક્ટર ભાઈ આપણે હે ને જેસીબી માલે પાણામાં પારા કરવાના અને આજે પટ્ટા મારવાના એવું બધું કામકાજ ચાલુ છે. ધૂળ ધૂળ ફેર્યું આખું એ લ્યો. કેમ કે ભાઈ પવન આમથી હોય હવે અટાણે એટલે ઉડે ને હશે ભાઈ લાઇટુના સીડા. તો ભાઈ મળી આગળ, હાલો કન્ટિન્યુ બને રહેજો. ત્યાં જઈને પટ્ટા બટ્ટા મારવાના છે, ત્યાં હું કામકાજ હાલે છે બધું બતાવશું.
આવી ગયા ભાઈ લોકેશન ઉપર. લોકેશન જોઈ લ્યો કેમ છે. એક બાજુ નદી છે, આ બાજુ, આમ બાજુ બાજુ જોઈ લ્યો, ફરતે બધા ધારું જ છે આખાઈમાં. અને ભાઈ તોડવાનું છે જો આ એટલું 5-7 ફૂટની કડ છે, ખેતરમાં જ છે ભાઈ, ખરાબો નથી ક્યાંય. અને પટ્ટા મારવાના છે આ રીતના. જમીનમાં કાપ નાખેલો હતો, કાપ નાખેલ માથે ભાઈ પીરા પટ્ટા મારવાના છે પીરી ધૂળના. અને પારો જોરદાર જોઈ થઈ ગયો છે. અને મશીન ભાઈ આવી ગયું સવારમાંથી વહેલું, આપણે આવ્યા છીએ અત્યારે. બાકી ધારું બારું ને એમ છે, થાંભલાના લોકેશન ને આ બાજુ નદી છે જે અહીંયા. જો આ એક પટ્ટો ભાઈ ધોરી ધૂળનો નીકળે છે જો અહીંયા. બાકી મહિન્દ્રાના ટ્રેક્ટરો છે, એક હજી આવે છે. કેમ કે ભાઈ બેમાં મજા ના આવે, બેમાં જો કે હાલે તો છે, પણ ત્રીજું હોય તો મજા આવે. ઘરના ટ્રેક્ટરો છે ત્રણે ત્રણ, એટલે વાંધો ના આવે. એક કંઈને ભાઈ કંઈ રોજ બોજ દેવાના હોય નહીં, ડીઝલથી હાલતા હોય, ખાલી ડીઝલ નાખીને. 5-6ના મોડલ છે ભાઈ જાય આ 5-6નું મોડલ, આને હવે ભંગાર કરી નાખ્યું. આપણું 5-6નું મોડલ. અને એક છે ભાઈ ટર્બો મહિન્દ્રા સરપંચ. અને આ બધો માલ ભાઈ ઉપાડવાનો છે જાય એટલો અહીંથી હેઠા બધો આખે આખો બધો માલ ઉપાડીને ખેતરમાં પટ્ટા મારવાના હે. પાણા નીકળે ત્યાં પારામાં નાખવાના, અલામું ધૂળી જેવું નીકળે એ ખેતરમાં પટ્ટો મારવાનો. એટલે અલગ અલગ કામ હાલતું હોય, ઘડીક ઓયલું હાલે ને ઘડીક ઓયલું હાલે ને એવું બધું થતું હોય છે. તો કન્ટિન્યુ બને રહેજો, મળીશું ભાઈ પટ્ટા બટ્ટા ને કંઈક કામકાજ આગળ હાલતું હોય ત્યાં. આપણી અલેકરાઈ જોઈ લ્યો ભાઈ. ટ્રેક્ટરને શ્વાસ લેવામાં તકલીફ પડે ને એટલો કદડો હતો જ આમાં. અને અહીં જોઈ લ્યો કદડો ભાઈ થઈ ગયો ટ્રેક્ટરમાં, કેમ કે ધૂળમાં હાલતું એટલે થઈ જાય ભાઈ. અને મશીન આવે છે, સાફ સફાઈ થઈ ગઈ છે જેવી તેવી. અને ભાઈ આ શ્વાસિયાનું છે ને થોડીક સાફ સફાઈ રાખાય એટલે વાંધો ના આવે. પાણી બાણી ચેક કરી લીધું, ઓઇલ બોઇલ ચેક કરી લીધું. બાકી આ કદડો હવે સાફ કરી નાખી જાય અહીંથી. ટ્રેક્ટરને ભાઈ શ્વાસ લેવામાં તકલીફ પડે ને એવું હાકી લીધું આપણે હમણાં, કેમ કે સાફ સફાઈ કરવાનો વેત નહોતો આવ્યો થોડાક દી, એટલે આવું થઈ ગયું. જોઈ લે આ બાજુ કેટલી ધૂળ કાઢી. અને ભાઈ શ્વાસિયામાંથી ધૂળ નીકળે ને તો જાય પેલી ટાયર ઉપર નીચે પડીને થોડીક, એટલે એવી અલેકરાઈ છે આપણી ભાઈ.
હાલો ભાઈ, સાફ બાફ કરી લઈ, પછી મળી. ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. 2 વાગી ગયા ને ભાઈ, પાછું થઈ ગયું કામકાજ ચાલુ. કટ્ટા મારવાનું. બપોર મેર ભાઈ એને ત્રણ ટ્રેક્ટર હતા, લોડર હતું, આપણે લોડરથી ભરતા હતા એટલે, કેમ કે બપોર સુધી પોતા ભાઈ ધૂળ હતી ને ઓછી હતી. હવે અટાણે થોડીક કઠણ છે એટલે નથી. બપોર સુધી ત્રણ આયલા ને બપોર પછી બે હાલે. હવે બેમાંય ભાઈ વાંધો નહીં, ટ્રેક્ટર પડ્યા રહીએ, નિરેથી હાલ્યા આવે. બાકી ભાઈ પવનની ધૂળ ઉડાડે, ઓહો, બાકી ના આવે એવું. આમને ભાઈ સાંજ સુધી કન્ટિન્યુ કામકાજ હાલશે. અને ભાઈ ટ્રેક્ટર બહુ ભગાડતા ને એવું કંઈ નથી અહીંયા, કેમ કે ટૂંકી લીડ છે એટલે બહુ ભગાડવા પડે એવા છે નહીં. બાકી જો ટ્રેક્ટર ડ્રાઈવર બેઠા હોય સાઈડલીમાં કે ટ્રેક્ટર જેસીબીમાં. ફેરો ભાઈ મીડિયમ મીડિયમ ભરી, બહુ ને આપી મેળી ભરતા જાય એટલે વાંધો ના આવે. બાકી જો આ બધી આ ઉપાડવાની છે બધી. આમાં તો જો કે બ્લાસ્ટિંગ આવી, હલકા બેલકા માર્યું કંઈક. અહીંયા પોસું હોય એટલું ભરે. મશીન છે ભાઈ 1490. ડ્રાઈવર જેસીબીનો અમારે એમ છે, બાકી જોરદાર. રાયડું દેતા હોય ભાઈ મશીનું, ટ્રેક્ટરું, અટાણે ઉનાળો ગરમ એટલા થાય. આપણું ટ્રેક્ટર ભાઈ અડધું ગરમ થયું, 50% જેવું ગરમ થયું ભાઈ. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. જોઈ લ્યો ભાઈ કેમ ભરે. બાકી ટોલી સેટ ચડાવી ભાઈ ઊંચી અને જેસીબી ચડાવી ઊંચું, અહીંથી જેસીબી ચડાવ્યું અહીંથી, એટલે ભાઈ ખાસો ખૂણો રહી જતો હતો ને, એટલે આવું બધું કરવું પડ્યું. અને ટ્રેક્ટર વાળો ભાઈ બનાવવા ગયો છે ચા. જો આવે ચા બનાવીને, આમથી ચા પાણી પી લઈ. અને ભાઈ 15-20 ફેરા આ રીતના જ કાઢવાના થાય અહીંથી, કેમ કે આ ઓલી બાજુ ખૂણો આવી ગયો, આ બાજુ ખૂણો આવી ગયો આમ. અને નીચે છે કઠણ, નકર તો લાગત ઉપાડતા જાત. નીચે બ્લાસ્ટિંગ આવી જાય, ઉપર હલામી ધૂળ છે એ ઉપાડવાની છે. આવું બધું કામકાજ ચાલુ છે ભાઈ. એટલે બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને ભાઈ ઇન્સ્ટામાં આપણે Girish ahir vlogs કરીને, શું કહે, આઈડી છે, તો ત્યાં પણ આટો મારી લેજો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. જય મુરલીધર, જય વછરાજ.